Hello guys, welcome to my YouTube channel. ને કેમ છો મારી યુટ્યુબ ફેમિલીને? હું આવી ગયો પાછા આપણા વ્લોગમાં. અને આજે તો સવારે સવારે ધોળવા આવી ગયા અને હવે ધોડીને જાય છે ઘર બાજુ ધીમે ધીમે હાલીને.
વધારે બોલાય.
એક ડબ્બો કાઢ નાખ.
લઈ જવાની ઉપર હતી ઉતારવું હોય તો.
અહીંયા અહીંયા થોડીક ઓલી પાડી ઉપર હલાવો ને એક ટાયર. હા,
આ છે આપણા મોરબીની લાંબામાં લાંબી ગાડી. હે,
હમ
આમની વાવડી વહી જાય તો
ટર્ન મારી.
જૂના બસ સ્ટેન્ડ ના ભરતી ભરતી.
અને પાછા આવી ગયા આપણા બગીચામાં. મોરબીથી પાછા આવી ગયા હતા. અને હવે અહીંયા આપણે ક્યારા ને એવું કરવાનું કર્યા, બે ક્યારા થાકી રહેવાય બે ક્યારા કરવામાં. અહીંયા દઈ જા પાવડો, હાલ. થાકી ગયા અને હજી તો કરવાના છે એટલે આમાં જો તો ખરી આખામાં કરવાના છે. મળી તમને ધીમે ધીમે કામ કરતા કરતા પછી. તો હવે આપણે આવી ગયા આપણા બગીચામાં અને મકાઈ વાવી અત્યારે અને એમાં પાણી ચાલુ છે, તો આપણે પાણી પાઈ છે એટલે રાહ જોઈને બેઠા છીએ. આમ પાણી ચાલુ છે બધે ને આપણી લક્ષ્મીબેન જો આ ઊભા રહ્યા. લક્ષ્મી હાલે હાલે હા એમ.
તો મળી તમને પાછા આગળ. આવી ગયા આમરો અને કુશભાઈને વાળ બાળ કપાવવાના છે, તો મળી તમને વાળ કપાવીને. આવી ગયા અને ગાડી બાડી ધોઈને બેઠા છે ઘરમાં. હવે મમ્મી કપડાં ઇસ્ત્રી કરે છે, પાછળ ટાંકો ભરાય એટલે અહીંયા ડોલું ની ભરાઈ ગયું છે અને કુશ નાવા ગયો છે. હવે ના ના અહીંયા ડોલું ભરાય છે. મળી પછી હાલો તમને આગળ. આવી ગયા છે મોરલા અને એ ચણે છે, અડધા ઉડી જાય છે ઉપર. હું આ બારીમાંથી કેપ્ચર કરું છું એટલે એવું લાગે છે. જો ધીમે ધીમે ઉડવા માંડ્યા. અને તો ગાઈસ આપણે આવી ગયા પાછા પતંગ ચગાવવા અગાસી ઉપર, અને કોઈ નો ચગાય ત્યારે જ આપણે ચગાવવાની હોય. અને આપણે કબીરભાઈ છે ભેગા, અને આપણી પતંગ આમ જો ક્યાં છે ઉપર છે. પૂછતાની ફિરકી પાડી
એ એ ઓલો લેવા ગયો મમ્મી.
તો મળી પછી તમને નીચે જઈને.